Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો like, video share, channel subscribe કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, આપણે એક દિવસ ભારતના સો જેટલા પ્રશ્નો તેમજ એક દિવસ બે મહિનાના જે કરંટના પ્રશ્નો છે એમાં અમુક અમુક પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું, એટલે વીડિયો છેલ્લા સુધી જોજો. સાતનું આપણે ચર્ચા કરીએ છીએ, છના છ વિશે, આગળના દિવસનું છ વિશે મૌલિક રીતે ચર્ચા કરીશું અને છેલ્લે છેલ્લે આપણે જે બે મહિનાના કરંટના પ્રશ્નો છે તેનું સોલ્યુશન આપણે છેલ્લે કરીશું, એટલે વીડિયો છેલ્લા સુધી જોજો. છનું પણ આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું. વીડિયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે આગળ બીજાના કરંટના જોયા પછી મારા કરંટના અંદર કેટલો ફરક જોવા મળે છે અને તમારું રિવિઝન પણ મળી રહે. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ, રેલવેની પરીક્ષાની અંદર તેમજ પોલીસની પરીક્ષાની અંદર, તેવી મારી શુભેચ્છા. બેસ્ટ ઓફ લક અને એડવાન્સમાં ગુડ નાઇટ. તમારો દિવસ શુભ રહે. આથી શરૂઆત કરી દઈએ છીએ પ્રશ્ન એક, એમાં સાત જૂન કરંટ અફેર્સ બે હજાર પચીસ. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ કીટ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો છ જૂન. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક જૂન વિશ્વ દૂધ દિવસ, બે જૂન વિશ્વ થેલકના સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતાના શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યટન દિવસ. બરાબર, આટલા દિવસો છે. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યને ખાસ રાજ્ય ખાસ ગામનો પ્રથમ સૌર મોડલ ગ્રામ ઘોષિત કરવામાં આવ્યું છે? તો હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશનું કેપિટલ છે શિમલા, સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ, રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લા. ભારત ફળોનું રાજ્ય તરીકે હિમાચલ પ્રદેશ એટલે કે એપલ સ્ટેટ એપલ સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટના હેઠળ સન્ડે ઓન the સાયકલનો પચીમો સંસ્કરણ ધર્મશાળામાં આયોજિત કરવામાં આવ્યો. હિમાચલ પ્રદેશને તરાપ સૂચું સંરક્ષણને રિઝર્વ અધિસૂચિત કરવામાં આવ્યો. ભારતીય સેનાને હિમાચલ પ્રદેશને વોઇસ ઓફ the Kinnaur સામુદાયિક રેડિયો સ્ટેશન લોન્ચ કરવામાં આવ્યું. હિમાચલ પ્રદેશને પંદર એપ્રિલ બે હજાર પચીસમાં ઇઠ્યોતેરમો સ્થાપના દિવસ મનાવ્યો. પંદર મે ઓગણીસો અડતાળીસમાં કેન્દ્ર શાસિત પ્રદેશના રૂપમાં ગઠનની યાદમાં મનાવવામાં આવે છે. બરોબર. હિમાચલ પ્રદેશે નિયંત્રિત ભાગમાં શણની ભાગની નિયંત્રિત ભાગની ખેતી એટલે કે શણની ખેતી માટે એક પાયલોટ અધ્યયનની મંજૂરી આપી છે. Saksham Thakur Saksham Thakur young map genius of ઇન્ડિયાનો ખિતાબ જીત્યો અને વિન્ટર કાર્નિવાલ મનાલીમાં મનાવવામાં આવ્યો. બરોબર.
તો પ્રશ્ન ત્રણ, હાલમાં કોને એવા નેનો ઝાઇમ વિકસિત કર્યા કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે? તો આઈસી આઈઆઈસી બેંગ્લોર, બરાબર. હવે કોરોનાની બાદ જે વેક્સિન લીધી તેની અંદર લોહી ગંઠાવાનું એટેકના પ્રોબ્લેમ વધારે આવે છે, એટલા માટે તેની એક નવી જ પહેલની શરૂઆત કરવામાં આવી છે. પ્રશ્ન ચાર, હાલમાં કોને પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એસ મહેન્દ્ર દવે. તો ચર્ચા કરી લઈએ. હિતાચી ઇન્ડિયા એન વેણુના પ્રબંધક નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. ઇન્ડિયા ઇન્ડિગો ઇન્ડિગોના વિક્રમસિંહ મહેતાને ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. મિયાઓ લીજીને એફઆઈબીના મહિલા એશિયા કપ બે હજાર પચીસના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજા મોહન રાય એમપીઈડીએના નવા નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. તપન કુમાર ડેકાને ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. વિકાસશીલ વિકાસી બે હજાર પચીસના છવ્ય કાર્યક્રમ માટે ચોથી વખત સુપ્રીમ કોર્ટના બાર એસોસિએશનના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા, બરોબર. તો પ્રશ્ન પાંચ, હાલમાં કોને ક્રિકેટના બધા પ્રારૂપોમાંથી સંન્યાસની ઘોષણા કરી? તો પિયુષ ચાવલા. મિત્રો, ખાસ કરીને હાલમાં સંન્યાસના પ્રશ્નો બધા ક્રિકેટની અંદર સંન્યાસના ક્રિકેટરો લઈ ટેસ્ટની અંદર લઈ રહ્યા છે, એટલે કયા કયા ખેલાડીઓ ટેસ્ટની અંદર ઘોષણા લીધી કરી છે? તો એક રોહિત શર્મા, વિરાટ કોહલી તેમજ પિયુષ ચાવલા, આમ અલગ અલગ ખેલાડી ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસની ઘોષણા કરી રહ્યા છે, એટલે નામ યાદ રાખજો. ઓસ્ટ્રેલિયાના જો રૂટે પણ ઓસ્ટ્રેલિયાના પણ ખેલાડી છે જેમણે સંન્યાસ લેવાની ઘોષણા કરી છે. અમુક એવા ખેલાડી હોય છે કે તેને એક દિવસમાં બધા પ્રારૂપોમાંથી ઘોષણા કરી છે સંન્યાસ લેવાની, બરાબર. એટલે ખાસ કરીને આ પ્રશ્નો ઓકવર્ડ પડતા હોય છે, તમને હાલ સહેલા લાગતા હશે. પ્રશ્ન, પિયુષ ચાવલાને બે હજાર સાત અને ટ્વેન્ટી વર્લ્ડ કપમાં અને બે હજાર અગિયારમાં વન ડે વર્લ્ડ કપમાં જીતવાવાળી ટીમમાં સામેલ હતા. આ વર્લ્ડ કપ બે વખત આ વર્લ્ડ બે વખત ટીમની કપ્તાની એમ એસ ધોની હાથમાં હતી, બરાબર. ધોની સાહેબે આપણો આ કપ લાવેલો હતો. પ્રશ્ન છ, હાલમાં આરબીઆઈના રેપો રેટ કેટલા પ્રતિશતની કટોતી કરી છે? ઝીરો પોઈન્ટ પચાસ. આરબીઆઈ ત્રણ વખત કટોતી કટોતી કરી, બે વખત ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચીસ બે વખત અને ઝીરો પોઈન્ટ પચાસ આ ત્રીજી વખત. પ્રશ્ન સાત, હાલમાં કોને ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સુદર્શન વેણુ. પ્રશ્ન આઠ, હાલમાં ભારત અને કયા દેશને દ્વિપક્ષીય નિવેશ સંધિ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો કિર્ગિસ્તાન. કિર્ગિસ્તાનનું કેપિટલ છે બિસ બિશ્કેક. રાષ્ટ્રપતિ છે કિર્ગિસ્તાની કિર્ગિસ્તાની સોમ. રાષ્ટ્રપતિ છે સદિયર જાપારોવ. પ્રશ્ન નવ, હાલમાં કોણ બે હજાર છવ્વીસ માટે શરૂ કરવાવાળા બે વર્ષો માટે સંયુક્ત રાષ્ટ્ર ઇકો ઇસોક્સ માટે પસંદગી કરવામાં આવી છે? તો ભારત. તો ભારત સુહલ આયોજિત બે હજાર પચીસ જુનિયર વિશ્વ કપમાં પદક તાલિકામાં ભારત ટોપ રહ્યું છે. ભારત દુનિયામાં સો દુનિયામાં સૌથી હાઈ રિઝોલ્યુશનવાળી મોસમ પૂર્વાનુમાનની પ્રણાલીની બીપી બીએફએસ લોન્ચ કરી છે. બીએફએસ એટલે ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. ભારત દુનિયાનો ચોથી ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. જાપાનને પાછળ છોડ્યું છે. ભારત ચોથા પર છે જ્યારે જાપાન પાંચમા પર છે. તો અમેરિકા એક પર, બે પર ચાઇના, ત્રણ જર્મની, ચાર પર ભારત અને પાંચમા જાપાન. ભારતે બે હજાર પચીસ છવ્વીસ માટે સત્ર માટે એશિયા કપ ઉત્પાદકતાના સંગઠનનો અધ્યક્ષ બન્યો. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકા યોગદાન રહ્યું અને ખેતીની અંદર એટલે કે કૃષિમાં કેટલું અર્થવ્યવસ્થાની અંદર યોગદાન રહ્યું? તો ચાર પોઈન્ટ પાંચ ટકાનું કૃષિ યોગદાન રહ્યું છે. ભારતની સમુદ્રી ક્ષેત્ર માટે મહિલાઓ માટે સાગર મેં સન્માન પહેલ શરૂ કરવામાં આવી છે. તો પ્રશ્ન દસ, હાલમાં ટીસીએલના કોને બ્રાન્ડ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો રોહિત શર્મા. તો ડેટોલના બ્રાન્ડ એમ્બેસેડર મહેન્દ્ર ધોની બન્યા. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. એલટી ફાઇનાન્સ જસપ્રીત બુમરાહને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા બનાવ્યા. સ્કીચરના જસપ્રીત બુમરાહને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ફેડરલ બેંકના વિદ્યા બાલનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. લેવિયસ દિલ દિલજીત દોસાંજને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓડી ઇન્ડિયાને નીરજ ચોપડા અને વિરાટ કોહલીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારતીય ક્રિકેટર શુભમન ગિલને ઓકલેના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. વોંગ આઈવર ભારત શાહિદ કપૂરને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. શ્રદ્ધા કપૂરને Eureka Forbes vacuum cleaning range અને ન્યુટ્રોમા જેન કેર બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. Tamannaah Bhatia Karnataka soap and detergent લિમિટેડના બ્રાન્ડ એમ્બેસેડર બના નિયુક્ત કરવામાં આવ્યા છે. ટાટા મોટર્સના વિકી કૌશલને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. કૃતિ સેનને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને ઉમ્મીદ સેન્ટ્રલ પોર્ટલ લોન્ચ કરી? તો કિરણ રિજિજુ. ભારતની વક્ફની સંપત્તિને પ્રબંધને આધુનિક બનાવવાની દિશામાં એક પરિવર્તન કદમ છે. એટલે કે આ ઉમ્મીદની સેન્ટ્રલ પોર્ટની લોન્ચ કરી કિરણ રિજ રિજીજી, નામ જોઈ લો, થોડું તકલીફ ઓકવર્ડ પડે એવું નામ છે. હાલમાં કોને ઉમ્મીદ સેન્ટ્રલ પોર્ટલ લોન્ચ કરી? તો કિરણ રિજીજી જીજુ. સોરી મિત્રો, થોડી. ભારતને વક્ફ સંપત્તિઓના પ્રબંધન અને આધુનિક બનાવવાની દિશામાં એક પરિવર્તન કદમ છે. પ્રશ્ન પ્રશ્ન બાર, હાલમાં કઈ રાજ્યની સરકારને પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલી છાત્રોને સ્ટીલની બોટલ આપશે? તો હિમાચલ પ્રદેશ. છ લાખની સ્ટીલની બોટલનું વિતરણ થશે અને આની અંદર એવું છે કે જો સ્ટીલની બોટલ આપવામાં આવે તો બોટલના તેમજ અલગ કચરાઓની અંદર રોક લગાવવા માટે આ પહેલ શરૂ પ્લા પ્રદૂષણને રોકવા માટે વિદ્યાર્થીઓ માટે આ યોધ આ છ લાખ બોટલનું વિતરણ થશે, એટલું પ્રદૂષણ અટકે. વેચાતી બહારથી લાવે અને પીને ફેંકી દે એટલે પ્રદૂષણ વધે. પછી વિદ્યાર્થી વિદ્યાર્થી અંદર આ સ્ટીલની બોટલો મળે એટલે થોડું પણ એ બીજું પ્લાસ્ટિકનો કચરો નહિવત કરે, એટલા માટે અટકશે. તો પ્રશ્ન તેર, હાલમાં હાલમાં વિભુ રાઘવનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો અભિનેતા. પ્રશ્ન ચૌદ, હાલમાં પ્રધાનમંત્રી મોદીએ કયા વિશ્વનો સૌથી ઊંચા આર્ય પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? હાલમાં પ્રધાનમંત્રી મોદીએ કયા વિશ્વનો સૌથી મોટું ઊંચા રેલવે આર્ય પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરને જીઆઈ ટેગ મળ્યો છે. ત્રણ વસ્તુનો જીઆઈ ટેગ મળ્યો: પશ્મિના ક્રાફ્ટને, રાજૌરી ચીકરી બુડ બુડક્રાફ્ટને, મુસ્કવુદજી ચાવલને. તો Dachigam National Park, Kishtwar National Park ને સલીમ અલી નેશનલ પાર્ક જમ્મુ કાશ્મીરમાં આવેલા છે. સલીમ અલી પક્ષી વિહાર ગોવામાં આવેલો છે અને સલીમ અલી નેશનલ પાર્ક જમ્મુ કાશ્મીર. થોડો ડીપમાં પ્રશ્ન, ઓકવર્ડ ના પડતા, ભૂલ ન કરતા. પ્રશ્નની અંદર અતિશય ગોટાળો વળી શકે એમ છે. I W એઆઈના નવા કાર્યાલયના શ્રીનગરમાં સ્થાપિત કરવામાં આવશે. દુર્લભ સિક્કાઓનું બે દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીએ સી સેહત એપનો શુભારંભ કર્યો. જમ્મુ કાશ્મીરની લદ્દાખ અને ઉચ્ચ ન્યાયાલયનો મુખ્ય ન્યાયાધીશ અરુણ પલ્લીને નિયુક્ત કરવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી મહિલાઓ માટે મફત બસ સેવા શરૂ કરી છે. તવી ફિલ્મ મહોત્સવનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું. પ્રશ્ન પંદર, હાલમાં ભારત અને ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને કયું રાખવામાં આવ્યું છે? તો એન્ડરસન તેંડુલકર ટ્રોફી. પ્રશ્ન તો કાલે તમે પૂછ્યો તો તેનો જવાબ. હાલમાં લીજે મ્યુંગ કયા દેશના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા છે? તો દક્ષિણ કોરિયા. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં ડેટોલના કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો વિરાટ કોહલી, રોહિત શર્મા, ઋષભ પંત કે એમ એસ ધોની? મિત્રો, તમે આગળના પ્રશ્નો બધું ચેક કરશો અને શાંતિથી વીડિયો જોશો ને તો તમને છેલ્લે જે પ્રશ્ન પૂછ્યું ને તેનો જવાબ મળી રહેશે. આખો વિડીયોની અંદર તમને જવાબ મળી રહેશે, બરાબર? તો આપણે હવે છ વિશે મૌલિક રીતે ચર્ચા કરીશું, પછી બે મહિનાના જે કરંટના પ્રશ્નો છે તેના વિશે ચર્ચા કરીશું. તો હાલમાં વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવે? તો પાંચ જૂને. હાલમાં અખિલ ભારતીય વાયુ વિજ્ઞાન સંસ્થાન એ સેન્ટર ઓફ એક્સિલન્સ સ્થાપિત કરવા માટે કયો સંસ્થાનને એમયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો આઈઆઈટી દિલ્હી, બરોબર. હાલમાં દક્ષિણ ભારતને કયા રાજ્યને વિસ્તરીય ઇકો ટાઉન વિકસિત કરવાની ઘોષણા કરી? તો તેલંગાણા. હાલમાં પ્રધાનમંત્રી મોદી સંગ્રહાલય અને પુસ્તકાલયના નિર્દેશકના નિયુક્ત પુસ્તકાલયના નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અશ્વની લોહાની. પ્રશ્ન પાંચ, હાલમાં વુમન્સ એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ચીનમાં.
પ્રશ્ન છ, હાલમાં જાપાનની બ્રોકરેજ ફર્મનો નોમુરા વિત્ત વર્ષ બે હજાર છવ્વીસમાં ભારતના જીડીપી વૃદ્ધિ દર કેટલા ટકા પ્રતિશતનો રહેવાનું અનુમાન લગાવવામાં આવે છે? તો છ પોઈન્ટ બે. પ્રશ્ન સાત, હાલમાં જલવાયુ પરિવર્તન પ્રદર્શનનું સૂચકાંક બે હજાર પચીસમાં ભારત કયા સ્થાન પર છે? દસમા પર છે. ડેનમાર્ક ચાર પર છે. પ્રશ્ન મિત્રો, ચાર પર ડેનમાર્ક ટોપ પર કેમ નથી કીધું કે આ ટોપના ત્રણ ઓપ્શનો બંધ રાખવામાં આવેલા છે. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યની સરકારે વંદે ગંગ જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો રાજસ્થાન. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની મેમનાર અને કિચન ગામમાં સાઇટ રામસર સાઇટ ઘોષિત કરવામાં આવ્યું? તો રાજસ્થાન. પ્રશ્ન દસ, હાલમાં ડેટોલના કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો એમ એમ એસ ધોની. ખૂબ ખૂબ અભિનંદન, આપણા ક્રિકેટરો પ્રગતિ કરે તેના માટે. પ્રશ્ન, હાલમાં કોને એક વૃક્ષ એક મા કે નામ ટુ ઓ લોન્ચ કરી છે? તો ધર્મેન્દ્ર પ્રધાન કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હાલમાં કોને આરબીઆઈથી એમ બી એફ સીનું લાયસન્સ મળ્યું? ફ્લિપ ફ્લિપકાર્ટને. હાલમાં ક્યાં આધ્યાત્મિક કલ્યાણ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું? તો ઉજ્જૈન. પ્રશ્ન ચૌદ, હાલમાં કોને મત્સ્યપાલન સબસિડી સમજોતા સ્વીકારવાળો એકસો એકમો ડબલ્યુટીઓનો સદસ્ય બન્યો? તો નિકારાગુઆ આ દેશ છે. નિકારાગુઆનું કેપિટલ છે મનગુઆ, કરન્સી છે કોર્ડોબા, રાષ્ટ્રપતિ છે ડેનિયલ ઓર્ટેગા. પ્રશ્ન પંદર, હાલમાં કયા રાજ્યના રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરવામાં આવી છે? તો ઉત્તર હિમાચલ પ્રદેશ. બરોબર બરોબર મિત્રો, આ હતા પ્રશ્નો. હાલમાં કોણ ચોત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે? તો જર્મની બન્યો છે અને ચોત્રીસ વર્ષ સુધી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ જાપાન હતો. લી જે મ્યુંગ કયા દેશના? લી જે મ્યુંગ દેહ દક્ષિણ લી જે મ્યુંગ એ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિયુક્ત નિર્વાચિત કરવામાં આવ્યા. મિત્રો, હવે આપણે ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈશું, બરાબર? સોરી મિત્રો, ભારતના નહીં, બે મહિનાના કરંટના. કાલે આપણે એક દિવસ ભારતના તેમજ એક બે દિવસ બીજા પ્રશ્નો તૈયારી કરીશું. તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણના ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયુક્ત સ્થાપિત કરવાવાળું પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ ભંડોળ સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકાર ધોરણ નવ દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું બીજું સંસ્કરણ હરિયાણામાં ટોપ પર રહ્યું છે. ચલ્લા એસ શેટ્ટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. નીલમ દુગાનાને નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવે છે. ભારતને ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલશે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યો છે. ગુજરાત પાંચ દિવસનો માધવપુર ઘેડ મેળો એટલે કે ઘોડાનો મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશે શૂન્ય ગરીબી પીપોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે.
જાપાને છ કલાક થ્રીડી પ્રિન્ટેડ રેલવે સ્ટેશન બનાવ્યું. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર છે, એટલે કે ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હવાઈ અડ્ડા એટલે કે એરપોર્ટ. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ્સ એન્ડરસનને નાઇટહુડથી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી છે. યુએઈ ઇન્ટરનલ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. પંજાબે મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ફેન લક્ઝરી બ્રાન્ડ ચેનલના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા અનન્યા પાંડે બન્યા. અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિ હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ સ્મારક પરિસરને ખોમજોબ દિવસ મનાવ્યો. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક પર પ્રતિબંધ લગાવ્યો. કૃત્રિમ કૃત્રિમ સેન અને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બની. હાલમાં કુલ એઆઈના નિવેશ આધાર પર ટોપ દસ દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત સાત પર છે. મહારાષ્ટ્ર સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી છે. ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટ લીગનો છઠ્ઠો ચક્ર સપન થયો છે. આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ ઓર ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં કરવાવાળા દેશમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. એક મે મહારાષ્ટ્રનો પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો. એક મે ગુજરાતનો સ્થાપના દિવસ પણ મનાવવામાં આવ્યો છે. વિનોદ કુમાર ગુંજિયાલ બિહારના મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં પંદર કલાકની પ્રેસ કોન્ફરન્સ કરી. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ તોડ્યો. બે હજાર ઓગણીસમાં તો કીવમાં બાર કલાકના પ્રેસ પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ હતો તે તોડ્યો છે તેમણે. યુપીએસસીના સદસ્યના રૂપમાં અનુરાધા પ્રસાદને કાર્યભાર સંભાળ્યો. હાલ લોરેન્સ વોંગ સિંગાપુરના રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની ચૂંટણી જીતી છે. તમિલ તમિલ રાજ્ય સરકારે પાંચ મેને વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. તમિલ રાજ્ય સરકારે. રોમેનિયા દેશના પ્રધાનમંત્રી માર્શલ સિયાલોકે રાજીનામું આપ્યું છે. યમનના નાણામંત્રી સલીમ સાલેહ બિન બ્રિકે નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકાર એ મંજૂરી આપી છે. કેરળ ત્રિશુર પૂરમ ઉત્સવ મનાવ્યો. હાલમાં પ્રકાશ મદગુન એનએફડીસીના પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. અંગોલા આઈસીએનો એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો. I C A international solar alliance. Rangachara Tripura રાજ્યનો પ્રથમ હરિત ગામ બન્યું છે. તાઇપે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થઈ. હાલમાં સુદિરમન કપ ચીને જીત્યો છે. હાલમાં ત્રણ આજ સુધી ચીન, ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા ફક્ત આ ત્રણ દેશોએ સુદિરમન કપ જીત્યો છે. રોબર્ટ પ્રેવોસ્ટ નવા પોપની પસંદગી થઈ. ઇઝરાયેલે ગિદોન રથ નામની એક નવી અભિયાનની ઘોષણા કરી છે. અરુણાચલ પ્રદેશે પ્રથમ ભારતીય ભૂતાપીય ઉત્પાદન કૂવા ખોદવામાં આવ્યા. માર્કેટ એપના હિસાબથી બે હજાર પચીસમાં સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી બિટકોઇન બની છે. ભારતીય ખેલાડી રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો. હાલમાં ભારત અને બ્રિટન દેશ મુક્ત વેપાર અને ડબલ યોગદાન સમજૂતા પર હસ્તાક્ષર કર્યા છે.
હાલમાં અગિયારમો સીડરેટ મેરીટાઈમ લોજિસ્ટિક્સ મિડલ ઇસ્ટ સંમેલન બે હજાર પચીસમાં દુબઈમાં શરૂ થયું. ઉત્તર પ્રદેશ સરકારે આગલા વર્ષ પચીસ વર્ષમાં સસ્તી દરે પંદરસો મેગાવોટ વીજળી ખરીદશે. વૈશ્વિક અંતરિક્ષ અન્વેષણ શિખર સંમેલનમાં ગ્લેક્સ બે હજાર પચીસમાં આયોજન કરવામાં આવ્યું. બ્રોનો સ્થાપના દિવસ સાત મે મનાવવામાં આવ્યો. હાલમાં કેન્દ્ર સરકારે સીબીઆઈના નિદેશકનો કાર્યકાળ એક વર્ષ માટે વધારવામાં આવ્યો અને તેમનું પ્રવીણ સૂદ નામ છે. જાપાને છ કલાકમાં પૂરા જાપાને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. પ્રથમ એવો દુનિયાનો દેશ એવો છે જેને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો. માનવ વિકાસ માનવ વિકાસ સૂચકાંકમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. કેરળ પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. ચીન દક્ષિણ કોરિયાને હરાવીને સુદરમિયાન કપ જીત્યો. ચીન, દક્ષિણ કોરિયા અને ઇન્ડોનેશિયા ત્રણ દેશે આ કપ જીતેલો છે. ચીને ચાર વખત આ કપ જીતેલો છે સતત. ભારત દુનિયામાં ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો. પછી લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં કરવાવાળા દેશોમાં ચોથો દેશ ભારત બન્યો. એમાં રશિયા, ચીન અને અમેરિકા આ ટોપ પર છે. આ ત્રણ અને ચોથો દેશ આપણો ભારત છે, બરાબર. નેપાળ દસમા આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. કેરળે બે હજાર અઢારમાં નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો છે. વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસમાં સિંગાપુરમાં શરૂ થઈ. અફઘાનિસ્તાને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો છે, જુગારની આદત ન પડી શકે એટલા માટે. વિરાટ કોહલીએ ખેલાડી આઈપીએલમાં સર્વાધિક પચાસ પ્લસનો રનનો રેકોર્ડ બનાવ્યો છે. વિરાટ કોહલીએ સડસઠ વખત પચાસ પ્લસ કરેલા છે, જ્યારે ડેવિડ વોર્નર બીજા પર છે, છાસઠ વખત પચાસ પ્લસ કરેલા છે. શિખર ધવન ત્રીજા પર છે, ત્રેપન વખત પચાસ પ્લસ કરેલા છે. ટ્વેન્ટી ક્રિકેટમાં સો અર્ધશતક પૂરા કરવાવાળા વિરાટ કોહલી બન્યા. એક હજાર ચોક્કા છક્કા એટલે કે બાઉન્ડ્રી લગાવવાવાળા વિરાટ કોહલી બન્યા છે. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. ટ્વેન્ટી ક્રિકેટમાં બાર હજાર રન બનાવવાવાળા બીજા ભારતીય રોહિત શર્મા બન્યા. ભારત સરકારે ત્રેવીસ સપ્ટેમ્બરને આયુર્વેદ દિવસ બનાવવાની ઘોષણા કરી છે. ધનતેરસના દિવસે આ દિવસ પહેલો મનાવવામાં આવતો, કોઈ ડેટ કે કોઈ તારીખ ફિક્સ ન હોવાના લીધે ત્રેવીસ સપ્ટેમ્બર તારીખ ફિક્સ કરવામાં આવી અને પછી આ દિવસ ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે મનાવવામાં આવે આવે છે. કેરળ પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. હાલમાં વર્લ્ડ બેન્કે શ્રીલંકાને દેશ માટે એક અરબ ડોલરની સહાયતા પેકેજની ઘોષણા કરી છે. અદાણી પાવરે ભૂટાન દેશને પાંચ હજાર મેગાવોટનો હાઇડ્રો પાવર પ્લાન્ટ બનાવવા સમજોતા કર્યા છે. બોતેર મિસ વર્લ્ડ પ્રતિયોગિતામાં માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા સોનુ સૂદને.
હાલમાં આંતરરાષ્ટ્રીય સમુદ્રી રક્ષા મંત્રીની પ્રદર્શની ભાગ લેવા માટે આઈએનએસ કિલ્ટર પર પહોંચી. ભારત અને વિયેતનામ દેશ માટે નવા સમજોતા જ્ઞાપન સાથે બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવ્યા. હાલમાં કર્ણાટક રાજ્ય સરકારે હેસરઘટ્ટા ચરાગાહને સંરક્ષણ રિઝર્વ અધિસૂચિત કરવામાં આવ્યો. હાલમાં ભારતને બાંગ્લાદેશ રેડીમેડ કપડાં અને અને પ્રોસેસ્ડ ફૂડ આઇટમ જે પર પ્રતિબંધ લગાવ્યો છે. ભારતની South Asian Football Federation S A F Under ઓગણીસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. ભારતે દેશનો વિદેશ મુદ્રા ભંડાર વધીને ચાર પોઈન્ટ પાંચ અરબ ડોલર થયો. જસ્ટિસ બી આર ગવઈએ ભારતના મુખ્ય બાવનમાં મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા. બાર દિવસીય સરસ્વતી પુષ્કરલુ કુંભ તેલંગાણામાં શરૂ થયો. એસઆરપીઆરનું પૂરું નામ છે Stockholm International Space Research Institute. હાલમાં બ્રિક્સ ઉર્જા મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત થઈ છે. હાલમાં સાઉથ હાલમાં South Asian Football Federation S A F Under ઓગણીસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો છે ભારતે. હાલમાં મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકા પ્રતિશતનું યોગદાન રહ્યું છે. ખેતીમાં ચાર પોઈન્ટ પાંચ ટકાનું ભારતની અર્થવ્યવસ્થામાં યોગદાન રહ્યું છે. હાલમાં સિંગાપુર કોરોના નવા વેરિયન્ટ જેએન વન ચૌદ હજાર કેસ નોંધવામાં આવે છે. ભારતે ખેલ પારિસ્થિતિક તંત્રને મજબૂત કરવા માટે ખેલો ઇન્ડિયા હેઠળ વાર્ષિક કેલેન્ડર મનસુખ માંડવિયાએ લોન્ચ કર્યું છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડન પ્રો પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે. જો બાઇડનને કેન્સરથી ઘાતક ગ્રેડ ફાઇવનું કેન્સર છે. હાલમાં ભારતે સી ફૂડના નિર્યાત પર સત્તર પોઈન્ટ એક્યાસી પ્રતિશતનો વધારો કર્યો. હાલમાં જીનીવામાં આયોજિત ઇઠ્ઠોતેરમી સ્વાસ્થ્ય સભાનું ડોન ટ્રેકોમાં નોબેલનું પ્રમાણપત્ર પણ મળ્યું છે. હાલમાં ભારતીય તટરક્ષકો માટે ઓડિશાના ઓપરેશન ઓલિવિયામાં આયોજિત થયું. હાલમાં બંગાળની બંગાળની ખાડીમાં આવેલા ચક્રવાતનું શક્તિ શ્રીલંકાના દેશે નામ આપ્યું છે. હાલમાં ઉત્તરાખંડ સરકારે એઆઈબીના એક ઓગણીસો દસ કરોડની મંજૂરી આપી છે. ડીપીઆઈ આઈઆઈટીને સ્ટાર્ટઅપ એમ એસએમઈના ઉદ્યમીઓને સશક્ત બનાવવા માટે હાફેલ ઇન્ડિયા સાથે ભાગીદારી કરી. દુનિયાનો ત્રીજો મોટો વાહન નિર્માતા દેશ બન્યો ભારત. બે હજાર પચીસમાં સેફ અંડર બે હજાર પંચા બે હજાર પચીસમાં S A F F Under ઓગણીસ ચેમ્પિયનશિપની મેજબાની પ્રથમ વખત અરુણાચલ પ્રદેશ કરી રહ્યું છે. ક્વાડ દેશોમાં Australia, Bharat, Japan, America Honolulu table અભ્યાસ બેઠક થઈ છે. હાલમાં એરપોર્ટ શો અને ગ્લોબલ એરપોર્ટના લીડર્સના ટોપમાં ચોવીસમો સંસ્કરણ સંપન્ન થયો. નોઈડા દેશનો પ્રથમ વેસ્ટ ટુ લાઈફ પાર્ક ખોલવામાં આવ્યો. હાલમાં દિલ્હી સરકારે પાંચ ક્લાઉડ સીડિંગ જિમ્મેદારી આઈઆઈટી કાનપુરને સોંપવામાં આવી છે. હાલમાં ભારત સરકારે ચીલી દેશને વ્યાપક ભાગીદારી સમજૂતા માટે મંચ તૈયાર કર્યા છે. હાલમાં ગુજરાતે બે હજાર પચીસ શહેરી વિકાસ માટે બાવીસો પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડ મંજૂરી આપી છે. હાલમાં અમેરિકાના બ્રિટન દેશની સાથે વેપાર સમજૂતાની ઘોષણા કરી છે. હાલમાં ડોનાલ્ડ ટ્રમ્પને જીનિયન પીરો અંતરિમ યુએસ એટર્ની ઘોષિત કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી વર્લ્ડ બેંકના સહયોગથી બે વિભાગનું અનાવરણ કર્યું. ચીન અમેરિકા દેશની વચ્ચે ઉચ્ચસ્તરીય વાર્તા જીનીવામાં શરૂ થઈ છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુક્ત વેપાર સમજૂતા પ્રથમ દોર ન્યૂ દિલ્હીમાં સંપન્ન થયો. હાલમાં એશિયાનો વેપાર અને દસમો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં જસ્ટિસ સૂર્યકાંત રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણ અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા.
હાલમાં રાજ્ય સરકારે ત્રણસોમી જયંતિ પર અહલ્યાબાઈ હોલકરનું બાયોપિક બનાવવાની ઘોષણા કરી છે. લખનૌ બ્રહ્મોસ નિર્માણ ઇકાઈનું અનાવરણ કરવામાં આવ્યું. મહારાષ્ટ્રની મહિલા સશક્તિકરણ આદિશક્તિ અભિયાન શરૂ કર્યો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ મેને વેબ વિજય દિવસ ઘોષિત કરવામાં આવ્યો. હાલમાં વનો સંયુક્ત રાષ્ટ્રનો વીસમો સત્રનું આયોજન ન્યૂયોર્કમાં થયો. ચંદ્રશેખર રેડ્ડીને તેલંગાણાના મુખ્ય સૂચના આયુક્ત શપથ લીધા છે. શ્રીલંકાના હુમલા માટે વાયુસીમા અને ભૂમિસીમાનો ઉપયોગ ન કરવાની ઘોષણા કરી. કામલી ઇદ્રીસ સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. અલ્જેરિયા એનએમડી એનડીબી નવમો સદસ્ય બન્યો. બે હજાર પચીસમાં સૌથી વધારે તેલ અને ગેસ ભંડારવાળો દેશ વેનેઝુએલા બન્યો. ગુજરાત સોમાં વિદ્યુતીકરણ રેલ નેટવર્કવાળો દેશ પ્રથમ રાજ્ય બન્યો. The Diary of the Cricketer Wife નામની સ્મરણ પૂજા પૂજારા લખી છે. સૌર ઉર્જા માંગ પૂરી કરવાવાળો દેશ પ્રથમ જિલ્લો દીવ બન્યો છે. સુહોલ આયોજિત બે હજાર પચીસ આઈસીએસએફ જુનિયર કપનો પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું છે. ભારત ગુલવીર સિંહે દક્ષિણ કોરિયામાં ગુમીમાં એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની સ્વર્ણ પદક જીત્યો. મણિપુરમાં ખેલો ઇન્ડિયા યુથ બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર રહ્યું. ભારત અને મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ ડોમેડિક નોમેડિક એલિફન્ટ શરૂ થયો. નજાટડી મહોત્સવનું ઉદ્ઘાટન કેરળમાં થયું. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ ગોમા રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. કૃષ્ણનું જમ્મુ કાશ્મીર ત્રાલ વન્યજીવ અભયારણ્યનું ઇકો સેન્સિટિવ ઝોન નામિત કરવામાં આવ્યું. ચોત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે જર્મની અને જર્મની બન્યો, એના પહેલાં જાપાન હતો. જમ્મુ કાશ્મીરને ત્રાલ વન્યજીવનું અભયારણ્ય ઇકો સેન્સિટિવની નામ ઝોન નામિત કરવામાં આવ્યું છે. ડોંગના પ્રથમ પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યું છે. ઓડિશા રાજ્યએ અંકુર નામની નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલની શરૂઆત કરી છે. એમએના પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની રાજા કુમારી બની છે. સો ટકા સાક્ષર ઘોષિત કરવાવાળું પ્રથમ રાજ્ય મિઝોરમ અને બીજું રાજ્ય ગોવા બન્યું છે. આ ભારત સાક્ષર કાર્યક્રમ હતો, તેની અંદર સો ટકા સાક્ષર પહેલું મિઝોરમ કરવામાં આવ્યું, પછી ત્યારે ગોવાની શરૂઆત થઈ. બે હજાર પચીસમાં એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પદક તાલિકાની અંદર ચીન ટોપ પર છે, જ્યારે ભારત બીજા પર, ત્રીજા પર અને કઝાકસ્તાન ચોથા પર. કેન્દ્ર સરકારે ઇન્ડિગોને તુર્કી દેશના એરલાઇન્સની સાથે એર ફોર્સ ક્રાફ્ટ લીઝની ખતમ કરવાનો નિર્ણય લીધો. બાંગ્લાદેશે કલા પ્રદર્શિત રવિન્દ્રનાથ રવિન્દ્રનામા શરૂ કરી. Opal Suchata Miss World Cup બે હજાર પચીસનો ખિતાબ જીત્યો અને તે થાઈલેન્ડની છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, હવે આપણે ટૂંક સમયની અંદર જ કંઈક રિઝનિંગને એવું રેલવેનું આવશે તો સોલ્યુશન કરીશું. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.